હાલો, ઉનાળો આવે લે, કોઈ ખાવાનો તો પ્રોગ્રામ કરવો પડશે લે.
ઓય, ઘેર ખાવાના પૈસા નહીં નો હું કેવું નહીં. હારું, પેલો કાર્યો છે ને, એ મફતનું આઈ આઈને ખાઈ જાય છે અને પૈસા તો આપતો જ નહીં.
સાચી વાત હે. ખાવું એટલે તો પહેલો નંબર અને ખવડાવવું એટલે તો છેલ્લો નંબર.
સાચી વાત હે.
હારું, મેં આ બધાને ચાલ ના ખવડાય ત્યારે એમ પછી કાળું નો નહીં ખવડાવતો. હારું, ઘરમાં કોણ? આ બાબુજી અંદર તો.
ઓહ. અલે તો માં વેલા વેલા આયા, આમ તો કદી પગે ના બેટા ઘેર તો, અને આજ ચેમ ભૂલા પડે વેલા વેલા?
હારું કરું, બધા ખૂણા પાયે થઈને મારી વાતો કરી.
હું વાતો કરી એવું કાંઈક કરી હોય તાને વાતો કરતા હોય.
નિશા ઈવન એક વાર બેટા કન શાક તો ખવડાવી તું. એ ઇન કોઈ ખૂણા પાયે બેહીન કે કાળુજીની શાક નતું ખવડાવી.
અલે આ કઈ યાર ખવડાવી તો હતું, પણ એમાં યાર બટાકામાં ખવડાવી તો ગેસ થઈ ગયો તો કરવાનું. અલે આ વાતો તો કરી જ ને યાર, આવું તમારા પણ એક મસ્ત આઈડિયા.
લે ચમન. બોલો, જલ્દી બોલો કે કયો આઈડિયા?
તમે છે ને બધાને ટોમેટોનું શાક કરીને ખવડાવી દો.
વાત તો સાચી છે.
બધાને અમે ઉનાળો છે અને ટોમેટાનું શાકનો રોટલો બનાવી દો.
હા, એક આયોજન રાખીએ. હા, તાર હું ઘેર જઈને તૈયારી કરું ટમેટાનું શાક બનાવવાની.
કોઈ કહેશે ખાવાના આવજો.
બાપુજીને તો ખાવાનું કઈ ના આવ્યું, ખાલી હવે ગોમવાળાને તો કહેવાનું બાકી છે. અલે બેટા, જઈને જા કહેતા કે ગોમવાળાને કે મારા પપ્પાને પેલા ટોમેટાનું શાક તૈયાર કર્યું છે ખાવા માટે. જા.
તમે જેમ આ ઊંધી ઉકલી જા. હા, તો હું જઈને કહેતા હું.
હા, તાર દીકરી ટામેટા તો વાતનું લાઈએ જો. આ હેલિકોપ્ટરમાં બે આઈને જોતો તે હાલ ના હાલ આવતો રે ઘડી વારમાં.
ના ના ના, હું હેડીને ગયો તો.
અમારું ના ગુરુ તો શાક તો ખારું થઈ ગયું છે.
મેઠું નાખ્યું તા.
અમે તો શીખું હતા એના માટે કીધું તું આવું નાખ્યું, મેઠું નાખ્યું, બે ગયા તો.
આ બધું તમારે લીધો થયું હોય યાર, તમારે જો ખૂણા બેન વાતો કરવાની આવતી હતી કે ખવડાવતા નહીં બમરોજી.
એ મારો હારો લુક્કો મારા અહીં ઘેર આઈને ખાઈ જાય છે ને રહ્યો, મને ના ખબર કેવું ચાલે યાર તમે એવું.
તો અત્યારે તો ખવડાવી છે. તમે તો કીધું તા મેઠું નાખો, મેઠું નાખો.
એ પહેલી વખત ખવડાવ્યું, મેં ખારું રૂન કર્યું.
માફ કરજો, હવે અમારે છે ને હવે ઘેર કદી નહીં કહીએ, હવે મેં કદી વાતોય નહીં કરી.
તો પહેલા કયો કીધું તું કે કાળુજી કયું ખવડાવતા નહીં, ખૂણા બેહીને તમે વાતો કરો તો પછી. તો આવો તાર હું પાણી લેતા આવું. મારા.
હારું હારું છે ને, આ કરું શાક આગળ આવે કદી આપણે કદી વાતો નહીં કરવાની અને કાંઈ ખવડાવતું નહીં.
સારું, સાચી વાત છે તો.
બંધ થવાનો છોકરો એકંદર પાછો કરી દે હાલ.
છોડી દે, છોડી દે.